નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. પાયલોટે ખોટું એન્જિન બંધ કરેલું. જેજુ પ્લેન ક્રેશની ઘટનામાં તપાસમાં થયો મોટો ઘટસ્ફોટ. એકસો ઓગણએંશી લોકોએ ગુમાવ્યા હતા જીવ. અમદાવાદના દસ ક્રોની મેઘરાજાએ દિશા બગાડી. છ કલાકમાં નવ ઇંચ વરસાદ ખાબકતા જળ કરફ્યુ. ઇંગ્લેન્ડમાં ભારતીય ટીમનો નબળો દેખાવ, પણ રાહુલ અને ગિલે રચ્યો ઇતિહાસ. પંચાવન વર્ષનો રેકોર્ડ તૂટ્યો. અમદાવાદ જળમગ્ન બન્યું. પૂર્વ વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. રસ્તા બેટમાં ફેરવાયા અને મીઠાખળી અંડરપાસ કરાયો બંધ. ધનખડના રાજીનામાએ ભાજપનું ટેન્શન વધાર્યું. હવે રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી લંબાવવાની શક્યતા. માતોશ્રીમાં છ વર્ષ બાદ રાજ ઠાકરેની એન્ટ્રી. મહારાષ્ટ્રના રાજકીય સમીકરણની ધરમૂળથી બદલાય તેવા એંધાણ. ગુજરાત માટે સારા સમાચાર. મધ્યપ્રદેશના ડેમ ઓવરફ્લો થતાં નર્મદા ડેમમાં પાણીની ભારે આવક થશે. કેચમેન્ટ વિસ્તારમાં એલર્ટ કરાયું જાહેર. હું કાશીનો સાંસદ છું, ઓમ નમઃ શિવાય સાંભળતા જ મારા રૂંવાડા ઊભા થઈ જાય છે, પીએમ મોદીએ આપ્યું નિવેદન. બે હજાર રૂપિયાથી વધુના યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર લાગશે જીએસટી. કેન્દ્ર સરકારે કરી ગાઈડલાઈન જાહેર. વર્તમાન વર્ષમાં અમેરિકાની સ્માર્ટફોનની આયાતમાં ભારતનો હિસ્સો વધીને થયો પાંત્રીસ ટકા. સોનામાં ઘટાડો, ચાંદી વધુ રૂપિયા એક હજાર તૂટી અને ડોલર ઇન્ડેક્સ ઘટ્યા પછી ફરી ઉંચકાયો. બ્રિટન સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટમાં બલ્ક ડ્રગની આયાત પરની દસથી વીસ ટકા ડ્યુટી થઈ માફ. કોઈએ તો કિંમત ચૂકવવી જ પડશે. આરબીઆઈના ગવર્નરના નિવેદનથી યુપીઆઈ યુઝર્સનું વધ્યું ટેન્શન. ગોવાની ફેની અને કેરળની તાડી બ્રિટનમાં વેચાશે અને ભારતમાં વિસ્કી સસ્તી થશે. ટ્રેડ ડીલમાં મહત્વનો લેવાયો નિર્ણય. કેન્દ્રીય કર્મચારીઓ માટે ખરાબ સમાચાર આવ્યા. આઠમા પગાર પંચની રાહ જોતા લોકોને લાગી શકે છે મોટો ઝટકો. ટેકઓફ સમયે જ લેન્ડિંગ ગિયરમાં આગ લાગી અને અમેરિકામાં મોટી વિમાન દુર્ઘટના ટળી. યુદ્ધ અટકાવો નહીં તો ટ્રમ્પની કંબોડિયા, થાઇલેન્ડને આપી ધમકી અને ભારત પાકિસ્તાન ઘર્ષણનો પણ કરાયો ઉલ્લેખ. વસાહતીઓ યુરોપનો નાશ કરી રહ્યા છે. સ્કોટલેન્ડમાં ટ્રમ્પે ઉચ્ચારેલી જે ગંભીર ચેતવણી. કંબોડિયાએ યુદ્ધ વિરામ જાહેર કર્યો. થાઇલેન્ડે સરહદી વિસ્તારમાં માર્શલ લો કર્યો જાહેર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માલદીવના પ્રમુખ મોઇઝ્ઝુની મંત્રણામાં ચીનનો ઉલ્લેખ કરાયો હતો. વિદેશ મંત્રાલયનો ગર્ભિત ઉત્તર. માલદીવ્સના સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ બન્યા પીએમ મોદી. મુઇઝ્ઝુએ કહ્યું કે ભારતે અમારી ખૂબ કરી છે મદદ. વધુ એક સૈન્ય સંઘર્ષના એંધાણ. તાઇવાને કહ્યું, ચીને સત્તર ફાઇટર જેટ અને સાત નેવલ શિપ કર્યા હતા તૈનાત.
આતંકિસ્તાનની સાથે ક્રિકેટ નહીં, ભારત પાકિસ્તાન મેચ પર લોકો ભડક્યા અને કહ્યું કે બીસીસીઆઈને આવવી જોઈએ શરમ. ગુજરાતની મુલાકાતે આવી રહેલા રાહુલ ગાંધીનો ચૂંટણી પંચ પર મોટો આરોપ. બે હજાર સત્તરની ચૂંટણી અમ્પાયરે કારણે હાર્યા હતા ને હોવાનો કરાયો દાવો. દુઃખ થાય છે કે આવી સરકારનું સમર્થન કરું છું, બિહાર ચૂંટણી વચ્ચે ચિરાગ પાસવાનનું ચોંકાવનારું નિવેદન. પહલગામ હુમલાની જવાબદારી સ્વીકારનાર આતંકવાદી સંગઠન ટીઆરએફ પ્રત્યે પાકિસ્તાનનો બદલાયો સૂર. એર ઇન્ડિયાએ બસો સાઠમાંથી એકસો સાસઠ મૃતકોના પ્રતિ પરિવારોને પચીસ લાખ રૂપિયાનું વચગાળાનું ચૂકવ્યું વળતર. ગાઝામાં લોકો હરતી ફરતી લાશો બની ગયા છે, ત્યાં કામ કરનારા પત્રકારોની આપવીતી આવી સામે. રેલવે બ્લોકના લીધે સત્યાવીસમી ઓગસ્ટની ટ્રેનો રદ થશે, પોરબંદરવાસીઓને પડશે મોટી હાલાકી. કેન્દ્ર સરકારને પહેલી ઓગસ્ટથી લાવશે રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડની નવી નોકરીઓ. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી વિકાસશીલ ભારત રોજગાર યોજનાને આપી દીધી મંજૂરી. ફરી બદલાશે એનસીઈઆરટીનો અભ્યાસક્રમ, હવે બાળકોને ઓપરેશન સિંદૂર અને સેનાના શૌર્યનો શીખવવામાં આવશે ઇતિહાસ. પહેલી ઓગસ્ટથી નવા નિયમો લાગુ થશે. Credit card, U P I, L P G gas સહિતના છ ફેરફારો થશે. ઉદ્ધવ શરદ પવાર સીએમ ફડણવીસના ચાહક કેમ બની ગયા? મહારાષ્ટ્રના રાજકારણમાં બદલાઈ ગયું વાતાવરણ. ગુજરાતમાં આગામી ત્રણ કલાક અતિ ભારે. હવામાન વિભાગે અમદાવાદ સહિત નવ જિલ્લામાં આપ્યું રેડ એલર્ટ. ધીમે ધીમે પાણીમાં ડૂબી રહ્યા છે દુનિયાના દસ શહેરો, લિસ્ટમાં ભારતનું પશ્ચિમ બંગાળ પણ છે સામેલ. સંસદમાં ચર્ચા પહેલા જ રાજનાથસિંહે ઓપરેશન સિંદૂર પર કર્યો મોટો ખુલાસો, કાલે બંને ગૃહમાં થશે ચર્ચા. આજથી ચાર દિવસ અતિ ભારે વરસાદની આગાહી, ગુજરાતીઓ એલર્ટ રહેજો, બીજા રાઉન્ડમાં મેઘરાજા કાઢી નાખશે છોતરા. બીજેપીનો જગદીપ ધનખડ પર લગાવેલો દાવ ફેલ, હવે ઉપરાષ્ટ્રપતિ પદ માટે સેફ ગેમ રમશે સરકાર. કર્ણાટકના છ હજાર વેપારીઓને નોટિસ, યુપીઆઈ ડેટાથી ટેક્સની તપાસ શરૂ અને વેપારીઓ થયા ચિંતિત. ગુજરાત પોલીસના પ્રખ્યાત અને બાહોશ અધિકારી નિવૃત્ત ડીવાયએસપી સુખદેવસિંહ ઝાલાનું થયું નિધન. વડોદરાનો વિચિત્ર કિસ્સો, ઉંદર કરડતા યુવક થયો બેભાન અને હોસ્પિટલમાં સારવાર દરમિયાન થયું તેનું મોત. ઓસ્ટ્રેલિયામાં ભારત મૂળના વ્યક્તિ પર જીવલેણ હુમલો, હુમલાખોરોએ કાપી નાખ્યું તેનું કાંડું. બિહારના રાજકારણમાં મોટો ભૂકંપ, લાલુ યાદવના દીકરાએ અપક્ષ ચૂંટણી લડવાની કરી મોટી જાહેરાત. હરિદ્વારમાં માનસા દેવી મંદિરમાં નાસભાગ મચી, છ લોકોના થયા મોત અને વીજળીના કરંટથી અકસ્માતની થઈ આશંકા. ટ્રમ્પની થાઇલેન્ડ કંબોડિયાને મોટી ધમકી, ભારત પાકિસ્તાન યુદ્ધનો ઉલ્લેખ કરતા કહ્યું કે જો યુદ્ધ બંધ નહીં થાય તો કોઈ ડ્રીલ નહીં થાય.
અમેરિકાના વોલમાર્ટ સ્ટોરમાં લોકો પર છરીથી હુમલો અને અગિયાર ઘાયલ, જેમાંથી છ ની હાલત ગંભીર. પહેલી ઓગસ્ટથી યુપીઆઈના નિયમોમાં મોટો ફેરફાર, બેલેન્સ ચેકિંગ અને ટ્રાન્ઝેક્શન મર્યાદા પર અંકુશ લગાવાશે. દિવસમાં પચાસ વખત ચેક કરી શકશો બેલેન્સ. યુકે, કેનેડા, ન્યૂઝીલેન્ડના વર્ક વિઝાને બહાને તેર લોકોને સાથે રૂપિયા ચોસઠ પોઈન્ટ પંચ્યાસી લાખની છેતરપિંડી, પાંચ શખ્સો સામે નોંધાયો ગુનો. પાકિસ્તાનમાં લગ્નનો ઇનકાર કરવા બદલ ટિકટોકર સુમીરા રાજપૂતની ઝેરી ગોળી આપીને કરાઈ હતી હત્યા. રસ્તા પર પડેલી મહિલાને સીપીઆર આપી રહ્યો હતો શિક્ષક અને આરોગ્ય અયોગ્ય રીતે સ્પર્શ કરવાનો લાગ્યો હતો આરોપ, વધી એની મુશ્કેલી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.